નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડાના ગોરડકા બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ, એસટી બસો બંધ. આઠ ગામના લોકોએ છત્રીસ કિલોમીટર લાંબુ ડાયવર્ઝન લેવું પડે છે. બોટાદ જિલ્લાના ગઢડાના ગોરડકા ગામના બ્રિજ પર ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. આના કારણે એસટી બસ સેવાઓ સ્થગિત કરવામાં આવી છે. બોટાદથી ગઢડા અને ઢસા જવા માટે વાહન ચાલકોએ પાટી અને નિંગાળા થઈને છત્રીસ કિલોમીટરનું ડાયવર્ઝન લેવું પડે છે. આ પરિસ્થિતિની અસર ગઢડા, ઢસા, રણિયારા, ગુંદાળા, માલપરા, ગોરડકા, ટાટમ, હામાપર અને રાજપરા ગામના લોકો પર થઈ છે. વિદ્યાર્થીઓને શાળા કોલેજ પહોંચવામાં મુશ્કેલી પડી રહી છે. દર્દીઓને હોસ્પિટલ પહોંચવામાં પણ તકલીફ થઈ રહી છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સહિત ગોરડકા ગામના લોકોએ તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી છે. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે કલેક્ટરને રજૂઆત કરી છે. કલેક્ટરે એસટી વિભાગને સૂચનાઓ આપી છે. વૈકલ્પિક વ્યવસ્થા ટૂંક સમયમાં શરૂ કરવાની ખાતરી આપવામાં આવી છે. લીંબડી સ્ટેટ હાઈવેના કર્મચારીઓ બ્રિજના સેમ્પલ લેવાનું કામ કરી રહ્યા છે. આ કામગીરી પૂર્ણ થયા બાદ જ બ્રિજ પર વાહન વ્યવહાર સામાન્ય થશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.